નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. વંદે માતરમ, ભારત માતા કી જય. આજે આપણે ભારત આઝાદ થયો જેને ઇઠોતેર વર્ષ થયા છે, ત્યારે ઇઠોતેર વર્ષની અંદર પ્રવેશતાની સાથે જ અનેક જે શાળાઓ આવેલી છે તેમજ સરકારી સંસ્થાઓ છે જેની અંદર ધ્વજવંદનના કાર્યક્રમ તો થતા જ હોય છે, પરંતુ અમે તમને લઈને આવ્યા છીએ khareda ગામની જે પાવન ભૂમિ છે કે જ્યાંની અપડેટ અમને તમને સતત બતાવવાના પ્રયત્નો કરતા હોઈએ છીએ. તો આજે આપણે khareda ગામની જે પ્રાથમિક શાળા આવેલી છે કે જેની અંદર ધ્વજવંદનનો કાર્યક્રમ અને જે કાંઈ આજનો જે કાર્યક્રમ છે રમતગમત તેમજ બીજી જે સ્પર્ધાત્મક જે પ્રવૃત્તિઓ છે એની વિશેષ અપડેટ બતાવવાના અમે પ્રયત્નો કરીએ છીએ. જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. morbi જિલ્લાની અંદર જે પંખીના માળા જેવું ગામ એટલે khareda ગામ આવેલું છે, જ્યાં ચારસોથી પણ વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે અને સાથોસાથ જે આ સ્કૂલની વિશેષતા રહી છે કે દરેક પ્રવૃત્તિઓ કંઈક અલગ તરીકે ઉજવવામાં આવી રહી છે. તો આ છે ત્યાંના વિદ્યાર્થીગણ.
अब तुम्हारे हवाले वतन साथियों।
હવે આપણી સાથે khareda ગામના સરપંચ શ્રી એટલે કે વાસુદેવભાઈ ચાડમિયા ઉપસ્થિત થયા છે, તો આપણે એમની પાસેથી આજની જે આ વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
તો આપણે આજનો જે કાર્યક્રમ છે એની થોડીક માહિતી આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ.
આજે khareda ગામે ઇઠોતેરમો સ્વતંત્ર દિવસ છે. તો બીજું કે સાહેબ, આપણે આજે હું ગામના મોટી સંખ્યામાં લોકો બધા ઉપસ્થિત છે. આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખેલ છે, એટલે બાળકો માટે રમત ગમતનો કાર્યક્રમ રાખેલ છે. તો પછી બાળકો માટે બાળકોને પ્રોત્સાહન આપવા માટે બટુક ભોજનનો કાર્યક્રમ બધું આપણે રાખેલ છે. તો ગામના સાથ સહકારથી આપણે આ કાર્યક્રમ પૂરો કરવાનો છે.
ત્યારે હવે આપણી સાથે ઉપસ્થિત છે કે જે આ શાળાના આચાર્યશ્રી, કે એમની પાસેથી થોડીક વિગત એકત્રિત કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
તો આજનો જે આપણો કાર્યક્રમ છે એની થોડીક રૂપરેખા આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ.
આજના અઠ્યોતેરમાં સ્વતંત્રતાના પર્વ નિમિત્તે અમારી khareda પ્રાથમિક શાળામાં અમે ધ્વજવંદન કાર્યક્રમ ઉપરાંત રમતગમતની સ્પર્ધાઓ રાખેલ છે. સ્પર્ધાઓમાં જે વિજેતાઓ થશે એ લોકોને દાતાઓ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે. આ ઉપરાંત વાર્ષિક પરીક્ષામાં જે બાળકો એકથી ત્રણ નંબર મેળવેલ છે એ લોકોને પણ જે ગામના દાતાઓ છે એના દ્વારા એમને પણ પ્રોત્સાહિત કરવામાં આવશે.
સાવધાન, એક સાથ સલામી આમ દો, એક સાથ જૈસે थे.
शुरू करेंगे शुरू पर।
મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ સરંગા. તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાયે તબ જય ગાથા. જનગણ મંગળદાયક જય ભારત ભાગ્ય વિધાતા. જય હે, જય હે, જય હે, જય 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 હે.
जैसे थे।
આઝાદી અમર, આઝાદી અમર. જય જવાન, જય જવાન. ગલી ગલી में નારા હૈ, ભારત દેશ હમારા હૈ. ગલી ગલી में નારા હૈ. જિંદાબાદ, જિંદાબાદ. વંદે માતરમ, વંદે માતરમ. ભારત માતા કી જય, ભારત માતા કી જય.
एक साथ विश्राम।
નિમિત્તે શાળામાં આવેલા મહેમાનો અને હાઈસ્કૂલના શિક્ષકશ્રીઓ, આચાર્ય બધાનું હું શાબ્દિક સ્વાગત કરું છું. આજના કાર્યક્રમની રૂપરેખા છે તે પ્રમાણે છે કે પહેલા અહીંયાથી ઉઠીને બધા આપણે બાળકોનું રમત ગમતનો જે કાર્યક્રમ છે તે જોવા માટે જશું. પછી બધી રમત ગમત પૂરી થઈ ગયા પછી તેમાં જેમના જેમના નંબર આવેલા છે એ બધાને આપણે પ્રોત્સાહક ઇનામ આપશું અને આખા વર્ષ દરમિયાન જેમણે મહેનત કરીને પરીક્ષામાં પણ જેનો પહેલો, બીજો, ત્રીજો નંબર આપ્યો આવ્યો છે તેમના બધાના શિલ્ડ આપીને આપણે પ્રોત્સાહિત કરશું. ત્યાર પછી બધા નાસ્તો કરીને પછી બધા છૂટા પડશે.
One, two, three. જાય બાર, જેનો ફોટો ફૂટે બહાર.
કરશો એટલે આઉટ થશો. ફુગ્ગો ફૂટી જાય બહાર. હાથ પાછળ રાખવાના.
તમારું નામ બાબુ.
બોલો. Sit down, stand up, sit down, stand up, stand up, sit down, stand up, sit down, sit down. ફુગ્ગો પડી જાય એમ ના. ફુગ્ગો કોને ઉડે? હાલો, એક. ચાલો, સ્ટોપ.